હોળીના દિવસે આ રીતે કરજો તુલસીનો ઉપાય, પૈસાની નહીં થાય ખોટ, દૂર થશે રોગ. હોળી આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે, પરંતુ ઘણા લોકો આ દિવસે પૈસાની અછત અથવા બીમારીના કારણે પરેશાન રહે છે. તેથી જો હોળીના દિવસે તુલસી સંબંધિત કેટલાક ઉપાયો કરવાથી પૈસાની ખોટ, આર્થિક સંકટ, નકારાત્મક ઉર્જા, ગરીબી અને રોગો દૂર થાય છે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. હોળીનો તહેવાર સુખ અને સત્યનું પ્રતીક છે. જો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ છે તો હોળીના દિવસે તમારે ગંગાજળમાં તુલસીના કેટલાક પાન નાખીને પૂજા કરવાની જગ્યાએ તેને રાખવા જોઈએ. પૂજા પૂરી કર્યા બાદ તેને ઘરમાં છાંટવું જોઈએ. આમ કરવાથી નકારાત્મક ઉર્જાનો પ્રભાવ ઓછો થશે. હોળીના દિવસે ધન અને સમૃદ્ધિ વધારવા માટે હવન અને પૂજા કર્યા પછી તુલસીના 3 પાન લો અને તેને લાલ કપડામાં બાંધીને તમારી તિજોરીમાં મૂકી રાખો. આ ઉપાય કરવાથી સંપત્તિ વધે છે અને જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. આ સિવાય સંપત્તિમાં વૃદ્ધિ જેવા લાભ પણ મળશે. હોળીના દિવસે ઘરમાં તુલસીનો છોડ અવશ્ય લગાવો. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસી હોય છે ત્યાં નારાયણ પણ વાસ કરતા હોય છે. તેથી હોળીના દિવસે ઘરના આંગણામાં તુલસીનો છોડ વાવીને તેની દરરોજ પૂજા કરવી જોઈએ. આ ઉપાય તમારા પરિવારમાં સુખ અને સમૃદ્ધિ લાવશે, સાથોસાથ નકારાત્મક ઉર્જાનો નાશ કરશે. પવિત્ર હોળીના શુભ અવસર પર દેવી લક્ષ્મીની પૂજા કરી તેમને તુલસીની મંજરી અર્પણ કરો. આમ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થશે અને તમારા જીવનમાં આર્થિક નુકસાનથી તમારું રક્ષણ કરશે. આ ઉપાય કરવાથી જીવનની આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે તથા દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. હોળીના દિવસે શ્રી કૃષ્ણના લડ્ડુ ગોપાલ સ્વરૂપનો તુલસીના પાનથી અભિષેક કરવો જોઈએ. અભિષેક બાદ તે પાનને પ્રસાદ તરીકે ગ્રહણ કરવા જોઈએ. આ ઉપાયને અનુસરવાથી વ્યક્તિને રોગો અને દોષોમાંથી મુક્તિ મળે છે. હોળી પર કર્મકાંડ, પૂજા વગેરે દરમિયાન ભગવાન વિષ્ણુ અને શ્રી કૃષ્ણને અર્પણ કરતી વખતે તેની ઉપર તુલસીના પાન અવશ્ય રાખવા જોઈએ. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુ અને ભગવાન કૃષ્ણ તુલસીના પાંદડા વિનાનો પ્રસાદ સ્વીકારતા નથી, તેથી તેમને પ્રસન્ન કરવા માટે તુલસીના પાંદડા ઉમેર્યા બાદ જ પ્રસાદ અર્પણ કરવો જોઈએ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.